નેત્રંગ નગરના સ્મશાન ગૃહની પાણીની મોટર પાઇપ તેમજ કેબલ ઉઠાવી જઈ અજાણ્યા તસ્કરો ફરાર થઈ ગયા હતા. નેત્રંગ નગરમાં આવેલ હિન્દુ સ્મશાન ગૃહ ખાતે ફિટ કરવામાં આવેલ બોર મોટર ગઈકાલે તસ્કરો કેબલ તેમજ પાઇપ સાથે તસ્કરી કરી જતા ચકચાર મચી જવા પામી હતી. બીજી તરફ મોટર ચોરાઈ જતા પાણી વગર ડાઘુઓને સ્વજનોના અંતિમ સંસ્કાર કરવા માટે તેમજ સ્મશાન ગૃહ ધોવા માટે તકલીફ વેઠવાનો વારો આવ્યો છે. નેત્રંગ નગરમાં શ્રીજી ફળિયા પાસે અમરાવતી નદી કિનારે રેલવે બ્રિજ પાસે આવેલ હિન્દુ સ્મશાન ગૃહ ખાતે સ્વજનોના અંતિમ સંસ્કાર માટે લાકડા સિંચવાની સગડી બે નંગ ફિટ કરવામાં આવેલ હોય, જેમાં પાંચથી છ વખત નવી સગડીઓ ફિટ કરવામાં આવેલ, પરંતુ ભેગી પડેલ તસ્કર ટોળકી વારંવાર પ્લેટો કાઢી જતા હતા. જે બાબતની વારંવાર નેત્રંગ પોલીસ સ્ટેશનમાં અગાઉ ફરિયાદો નોંધાવા છતાં પણ એક પણ સગડીની પ્લેટો કે તસ્કરોને પોલીસ પકડી શકી નથી. તેવા સંજોગોમાં તારીખ અગિયારમીના રોજ રાત્રિના સ્મશાન ગૃહમાં ફિટ કરવામાં આવેલ ત્રણ એચપીની બોર મોટર તસ્કરો કેબલ પાઇપ સાથે તસ્કરી કરી જતા નગરમાં તસ્કર ટોળકી સક્રિય થઈ હોવાની વાતને લઈ લોકોમાં ભય ફેલાઈ જવા પામ્યો છે. નેત્રંગ ગ્રામ પંચાયતના ઇન્ચાર્જ તલાટીકમ મંત્રી ભીમસિંહ વસાવાએ આ બાબતે નેત્રંગ પોલીસ સ્ટેશનમાં લેખિતમાં રાવ નાખી છે.